હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો જો હમણાં કીધીને અમારા ઘરના બ્લોગ નહીં જોયા હોય, કેમ કે હમણાં બહાર રખડવાનું ચાલે છે. એટલે આજ જો અમારા ઘરનો બ્લોગ જો, બકાલું પાવાનું છે આજ. આ બહુ ગરમી પડે ને તે આજ બકાલું પાઈ નાખે. બાકી આ બધા છે. તો ભાઈ મોટર ચાલુ કર્યું, મારે આ જ રહેવાનું હોય વારે ફેરે, ભાઈને મોટર ચાલુ કરવાનું અને આ જરીક બેસવાનું, એટલે આ જરીક કામ કરવાનું. એમાં જરીક ઘણો ફેર છે, અંતર છે. કેમ કે આ જરીક આપણે લાઈનને ચડાવવું પડે, હરખું બકાનું પાવું પડે, અને અહીંયા બસ મોટર ચાલુ કરીને બેસી રહેવાનું. ચાલો પાણી આવે જો આવી. એ નીકળી ગયો મોટરો, નીકળી ગયો, નીકળવા ગયો ને એ ધોવાઈ જાય. સાડા સાત એચપીની મોટર મૂકે, ઉભા કાઢી નાખે, ધોઈ નાખ્યું મારે ધોરી. પેલો ઢાંકી દીધો, આગળ પાવડો લેવો પડે. અને હમણાં બારે જ રખડવાનું હતું સપ્તાહમાં જ્યાં ત્યાં. હવે હવે ઘેર પાછા આજે પાછું જવાનું છે ભોગા તે. આજે અમે મંદલી આવે પ્રખ્યાત ટુપણીની, આજે ચક્કર મારી આવી, તમને દેખાડી મંદલીમાં શું હાલચાલ છે, કેવી મંદલી છે. આ કોથળા પકડવો પડે નીકળી. હાલો જો તૂટ્યું, બ્લોક બંધ કરી દો, આ તૂટી ગયું જો. ચાલો ઓલું બકાલ ઓલી પી ગયું, આનો વારો આવ્યો હવે. આ બકાલા મેં જુગાડ કર્યો, તમને ખબર હોય તો, પણ બહુ સક્સેસ છે જો, ક્યાંય ધોવાતું નથી. એક સીધે સીધું ક્યારામાં પાણી વયું જાય, એક મોં રાખીને તો ધોઈ નાખે, પછી એક અઘરું પડી જાય, બારી બારી તૂટે તો અઘરું લાગે. તે આવો જુગાડ કર્યો હતો. એ વાત તૂટ્યું, આમાં પાંદડાને બહુ ભરાણા. હમણાં તો તડકો કેવો પડે ખબર છે ને, બકાલા શું સુકાઈ જાય. આજ વારો આવી ગયો પાછો, આજ ઘેર હતા એટલે અમે પાછું આવી જવાનું. આમ શું આવ્યું કે જીમ બને વાયવા જ રાખવાનું બકાલું, થાય પાછું આવી વાવી દીધું જો, કે જગ્યા ખાલી થાવી રેવી જ ના જોઈએ, કેમ કે ઘરનું બકાલું ખાઈને મજા આવી જાય. જાય ગઢા આપણે વાવી દીધું, કેમ કે જગ્યા રહેતી હતી. આ ઠોકી દીધું. એ જે પાતો હોય એને ખબર છે કે બકાલું અમે ખાવું તો મજા આવે, જે પાતો હોય ને અઘરું લાગે, યાથી યા મોં ફેરવવું. પણ અમે આ તો જો સરળ એ વા મોં હે ને નાખ, બધું બધું પાણી વહી જાય, આમ નીકળી જાય. ચાલો હજી ટાંકો ભરવાનો છે. આ જુગાડ કયો કર્યો? મેં તો નથી કર્યો, પપ્પાએ કર્યો છે. હા, આજથી વેલો સડી ગયો, પછી ઓલી જામફળી વહી જાય. જામફળી જબરી જબરી છે ને, એટલો વેલો સડી જાય. તુરિયા થાય આપણે એમાં કલમ કરી દેવું એટલે જામફળમાં તુરિયું આવે. કેવો લાગ્યો આઈડિયો? કોમેન્ટ કરી નાખો હાલો ફટાફટ. અને આ જો બાહુબલી આવી ગયો છે.
કેમ કે હજી ટાંકો ભરવો ને એટલે વાર લાગી, યા બેઠું રહેવું હેલું નથી. બરકી લીધો મેં કે હા આવ કામ છે. હું ટાંકામાં મૂકી દીધું પાણી, ટાંકો ભરાય છે જો. આ થોડુંક બારું કાઢવું પડે, કેમ કાઢવું પડે ખબર હોય તો કોમેન્ટ કરો, કહી દો હાલો ને. કેમ કે આ લાઈનમાં જે ભરાય જો કે લાઈનમાં છે ને પછી ડેટકા કે હોય પછી ટાંકા અંદર જાય, ડેટકા કે બીજું હોય શકે, એટલે જે બારું કાઢી નાખે ને તો નીકળી જાય ને, પણ નામે પાણી થાય પછી અંદર નાખ. અને આ ભાઈ જઈ લે તો જ આવ્યો વાસી હાઈવેથી, ગાડી ધોવી હતી ને એટલે ટાંકા ઉપર પાણી જાય ને પ્રેશર આવે યાર. એ કે રમેશ તો ધોશે નહીં, હું મારે જવું છે એટલે જ આવ્યો. તો કે આવવાની જરૂર નથી, હું એકલો હેન્ડલ કરી લે ભાઈ. લે થઈ જ જાય ને હેન્ડલ કરવામાં. ગાડી ધોઈ જોઈએ પ્રેશર કેવો છે એટલે ટાંકા ઉપર પાણી જાય, પ્રેશર આવે નકર ના આવે, ધંધુડી ધંધુડી આવે નકર. ચાલો ધોવા લાગુ ગાડી, પણ ફોગા જવું જોઈએ ને આવડી ખબર હે. તે ઓલા આગલા વીડિયો જોયું હે, સપ્તાહ વચ્ચે ગ્રાઉન્ડ કરવા માંડ્યા નામી રહીમાં. હું તો એક વીડિયો ઉતારવા આવતો, મને આવડે, તમને ખબર હશે ને આવડે. હાલો હવેથી આપણે ટાંકો ભરી લઈ પછી જાય દેખાડું તમને. હાલો રેડી, જો નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા, હવે નીકળી જાય. સપ્તાહમાં છેલ્લો દિવસ છે, અમે સપ્તાહ જ નથી પણ મંદલી છે. હવે ગાડી વાથી આવી છે, ડાયરેક્ટ વાથી નીકળતી, કેમ કે આજ ગાડીની સર્વિસ કરાવી, એનું લુક ચેક કરી લ્યો તમે જરીક. હજી ગાડી હરખી કરીએ જેવું તેવું હોય જ ને ભાઈ, અમારે બધું ફેસિલિટી વાળું છે. ના ચેનમાં પાણી નહીં હોય, હાથી મારું જાય.
હા હે હું માર.
તમે યુટ્યુબર ના આવું કરાવો,
વાહ, ઓલી બાજુ હોય.
આ બાજુ જ મારું હોવ, આ બાજુ આ બાજુ.
શીંડું ઓલી બાજુ હોય. હા,
અરે યાર ઊંધું કર્યું મેં. નથી ભાઈ પાણી ગયું જ નથી પાણી, હાથ ભરાય આને
તો રેડી હાલ.
ટેકડા લઈ નાખ બસ. ચાલો આમ નીકળી જાય.
ભાઈ નારાયણભાઈ કરંગિયા એ પણ જામનગર, એમના તરફથી પાંચ હજાર એકસો એકાવન રૂપિયા. મેરામણભાઈ નારાયણભાઈ કરંગિયા એમના તરફથી પણ પાંચ હજાર એકસો એકાવન રૂપિયા. સાજણભાઈ નારાયણભાઈ કરંગિયા એમના તરફથી બે હજાર એકસો અગિયાર રૂપિયા.
આજનો કેમેરો કરું.
મેરામણભાઈ પીઠાભાઈ છુછારા, દેવસીભાઈ વિકમસીભાઈ એમના તરફથી એકવીસો રૂપિયા.
બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ટકા પાંચસો રૂપિયા રામ ભરોસે.
હાલો, અંદર તો બેઠા હતા, થાકી ગયા, એટલે પંખાની સુવિધા નહોતી અને બેહવાનું કઈ મેળ નહોતો આવતો. તમે શું જગ્યા ગોતી? જો શાસ્ત્રીજીની બાજુમાં ગોતી લીધી. આ ગાઈડનું નામી છે ટેબલ બેબલ, અને અમારી પાછળ કોઈ નમરે, અમારે આગળ જ બધા બેઠા હતી. સીન સારો આવે અને પંખો ગોઠવી લીધો, નામી હવા આવે. તમને ખબર હે મંડપ કેવો તપે, ગરમી બહુ થાય. અને હજી મારે લખાવાના છે પૈસા થોડાક. કેટલા લખાવાય ભાઈ? પૈસા કેટલા લખાવાય?
બે હજાર.
આ ભાઈ તો ઉડાડવા ગયો તો આંગળી. હે,
તને કેમ લખાવા તારે?
મારે એમ થાય ત્રણ લાખ જેવું લખાવું. મારે કેટલા લખાવાય?
પાંચ લખાવ્યા, હવે આપણે જોઈ
પાંચ લખાવ્યા, નામ ન ખાય હું ભાઈ તારું.
આવી ગયું. તારા મોબાઈલમાં ધ્યાન હતું.
આખા તારું મોબાઈલમાં જયારે બગાવે હે પાંચ લાખ, મેં તો લખાવ્યા ત્રણ લાખ, કેમ કે હું પૈસા ઉડાડતો હતો ને એટલે કોઈ વિડીયો ના ઉતાર્યો. બાકી આ તો હાવ ખોટા લો હે.
લખાવ્યા ને રામ ભરોસે થાય છે ને.
તો આપણે જોઈ આવીએ મંદિરની પછી.
હા હા, મંદિર
અને આયા વાત જો નામી જાયમાં હોય માહોલ, નામી જાયમાં અમારી પાછળ તો કોઈ નમરે
એટલે આમનું મંદિર પતી જાય કાં બસ.
અને સપ્તાહ પૂરી થઈ ગઈ, નકર જો આ શાસ્ત્રીજી બેઠા હોત. પણ હવે અમે બેસી ગયા.
પછી તને મારે સબસ્ક્રાઈબ મારું કરી દો તો આ કંઈક બે રૂપિયા બધા
ખુલી ગઈ. હા, બધા રૂપિયા દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો.
તમારે ભરોસે
હા, અમારા મિલનભાઈની ફરમાઈશ છે, બધા સબસ્ક્રાઈબ કરી નાખો.
આને તારું છેલ્લે છેલ્લે પ્રમોશન કરાવવાનું છે.
મંદિર આપણું પ્રમોશન કરાવવું છે, આપણું નામ થોડુંક ઊંચું છે.
છેલ્લે બોલાવવા જોઈએ.
છેલ્લે મારું નામ બોલાવું આપણે. જો ભાઈ ભાઈ તમને એમ લાગે આ નીચી પાર્ટી છે, પણ ના, ઊંચી બહુ પાર્ટી છે. આઈફોન લઈને રખડે જો. અને આ વ્લોગર ભાઈ આઈફોન નંબરે, અને આને ભાઈ ભાઈ આઈફોન છે જો. એ ભાઈ આઈફોન દેખાડ. આઈફોન કાં હોય? સેમસંગ ગુરુનો હે.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
દેખાય જો આમાં, જો દેખાય.
આઈફોન હે મેં કહી દીધું ને બાકી નાખ્યું યાર.
તારી તારું આવું જ હોય બધું. સાચું કોઈ દી કહે જ નહીં કોઈને,
આઈફોન નથી એમ તો એમ તો મારથી મૂંઘો ફોન હે.
સાચું કોઈ દી કહે જ નહીં કોઈ.
આ તે સાચું જ બોલી લઉં.
આ સેમસંગ ગોળો થોડો હોય, આઈફોન હે.
આ સેમસંગ ગુરુ હોય તો Samsung Galaxy S twenty Ultra ઈ છે ભાઈ.
ઈ નથી હાલી હું નીકળ્યો
તો કયો હે?
આઈફોન.
આઈફોન નથી ભાઈ, મને ખબર ને આઈફોન ઓળખું છે ભાઈ.
હમ
આન પાસે આઈફોન હે ભાઈ. આ મિલનભાઈ કયો હે ફોન?
આઈફોન થર્ટીન,
સેમસંગ નો હે, જોઈ ને?
આઈફોન થર્ટીન હે.
અરે આઈફોન થર્ટીન નથી ભાઈ. તો જ્યાં દેખાડ દેખાડ, આ આગળ પડદો પાસ થઈ જાય.
દેખાડ જો, જો જો,
જોયું ને, રેડી ખબર પડી ગઈ. હવે મંદિર જીરીક જોઈ, હવે આગળ આગળ બન્યા વિડીયોમાં આપણે મિલનભાઈ ને જીરીક.
હવે કાપી નાખ ને.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હાલો મિત્રો, જો આવતા રહીએ ભોગા ગયા હતા મંદલીમાં, બહુ મજા આવી. ટુપણીના પ્રખ્યાત મંદલી હતા એટલે ભારી થઈ ગયું. અને બહુ જીરીક શૂટ ના કરી શક્યો, જીરીક ટાઈમ ના મળ્યો, વચમાં વચ્ચે જીરીક કર્યું મેં. અને આજના બ્લોગમાં એટલું. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ બ્લોગમાં.